આજે આપણા નિબંધનો વિષય છે ચાડિયો. ખેતરમાં પાકનું રક્ષણ કરવા માટે કૃત્રિમ રીતે બનાવેલ ચોકીદાર એટલે ચાડિયો. ચાડિયો એ કૃત્રિમ રીતે બનાવેલ માણસનું પૂતળું છે. ખેતરમાં મોલ આવવાની શરૂઆત થાય ત્યારે પશુ પક્ષીઓને ડરાવવા માટે ઘાસના પૂળામાંથી બનાવવામાં આવેલા માણસ જેવા પૂતળાને ચાડિયો કહે છે. ભારતમાં ચાડિયો ઘાસના પૂળામાંથી બનાવી એને જૂના કપડાં પહેરાવી તેમજ એના માથા તરીકે ઊંધું માટલું મૂકી ખેતરમાં વચ્ચોવચ્ચ ઊભો કરવામાં આવે છે. ચાડિયાને કારણે પશુ પક્ષીઓને એવું લાગે છે કે અહીં માણસ હાજર છે અને તેથી ઊભા પાકને થતા નુકસાનમાંથી બચી જવાય છે. ચાડિયો આખો દિવસ પાકનું રક્ષણ કરે છે, તેથી તે પાકનો રક્ષક અને ખેડૂતનો મિત્ર છે. ચાડિયો લગભગ વિશ્વના બધા જ દેશના ખેડૂતો પાકના રક્ષણ માટે ખેતરમાં રાખે છે. ચાડિયો ભારત, તમિલનાડુ, નેપાળ, ચીન, બેલ્જિયમ વગેરે દેશોમાં ખેતરોમાં જોવા મળે છે. ચાડિયો એ ભારતની ગ્રામીણ સંસ્કૃતિ રજૂ કરે છે. આમ ચાડિયો એ ખેડૂતનો મિત્ર છે.